We'll speak to you very soon and probably see you again very soon. Thank you very much, Vladimir.
Next time in Moscow.
Thank you very much, Vladimir.
Next time in Moscow.
Oh, that's an interesting one. I don't know. I'll get a little heat on that one, but I, uh, I could see it possibly happening. Thank you very much.
અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન એ અલાસ્કામાં જોઈન્ટ બેઝ એલ્મેન્ડોર્ફ રિચર્ડસનમાં મુલાકાત કરી. આ બેઠકનો ધ્યેય યુક્રેનમાં જે યુદ્ધ ચાલી રહ્યું છે રશિયા યુક્રેનની વચ્ચે, એ યુદ્ધને ખતમ કરવાની દિશામાં વાતચીત થાય એવો આ વાતચીતનો ધ્યેય હતો. આ હાઈ પ્રોફાઇલ મુલાકાત પછી શું થયું એ સવાલ આખી દુનિયાના મનમાં થઈ રહ્યો છે. એન્કરેજ શહેરમાં ટ્રમ્પ અને પુતિને ત્રણ કલાક સુધી શું વાતચીત કરી એ પણ ચર્ચાનો વિષય છે. અને આ ત્રણ કલાકની વાતચીત પછી પણ રશિયાની કડકાઈ સામે પુતિન સાથે મુલાકાત પછી ટ્રમ્પના સૂર કેમ બદલાતા જોવા મળ્યા એ પણ ચર્ચાનો વિષય છે. બેઠકમાં કયા મુદ્દાઓ મહત્વના રહ્યા એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે અલાસ્કામાં મહત્વપૂર્ણ બેઠક થઈ, જેના પર આખી દુનિયાની નજર હતી. આમ જુઓ તો યુક્રેન યુદ્ધ પર કોઈ પરિણામ આ બેઠકમાં આવ્યું નથી, પણ જે સૌથી ચોંકાવનારી વાત હતી એ કંઈક એ હતી કે જે ટ્રમ્પે રશિયાને ધમકીઓ આપી હતી હવે પાછી ખેંચી લીધી છે. ટ્રમ્પ આખરે બેકફૂટ પર કેવી રીતે આવી ગયા અને પુતિન સાથેની મુલાકાતને દસમાંથી દસ નંબર કેવી રીતે આપવા લાગ્યા એ પણ જાણવા જેવું છે. ફોક્સ ન્યૂઝના શો હેનિટીમાં ટ્રમ્પે કહ્યું કે અમારી મુલાકાત શાનદાર રહી. અમેરિકા અને રશિયા દુનિયાની બે સૌથી મોટી પરમાણુ શક્તિ છે. હું નંબર એક છું, તે નંબર બે છે અને અમારો તાલમેળ ખૂબ મહત્વનો છે, પણ કોઈ સીઝ ફાયર કે કોઈ સમજૂતી આ બેઠકની અંદર થઈ નથી. યુક્રેન યુદ્ધ અંગે ચર્ચા કરવા માટે શુક્રવારે મોડી રાત્રે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અલાસ્કાના એન્કરેજ શહેર પહોંચ્યા. અહીંયા ટ્રમ્પે પોતે પુતિનનું સ્વાગત કર્યું, પોતે સ્વાગત કરવા માટે પહોંચ્યા. પુતિને ટ્રમ્પને હેલો પાડોશી તરીકે સંબોધ્યા અને પછી બંને વચ્ચે ત્રણ કલાક સુધી મીટિંગ ચાલી. પછી પ્રેસ કોન્ફરન્સ કરી બાર મિનિટની. બંને પ્રેસ કોન્ફરન્સના અંતે એક રસપ્રદ મોમેન્ટ એ પણ આવી જ્યારે ટ્રમ્પે પુતિનને કહ્યું કે આપણે ટૂંક સમયમાં મળીશું, જેનો રશિયન રાષ્ટ્રપતિએ અંગ્રેજીમાં જવાબ આપ્યો, નેક્સ્ટ ટાઈમ ઇન મોસ્કો, એટલે કે આગામી રાઉન્ડની વાતચીત હવે મોસ્કોમાં થવી જોઈએ. આનો જવાબ હસતા હસતા ટ્રમ્પે એ આપ્યો કે it's interesting. Ukraine યુદ્ધનો અંત લાવવા માટે બંને વચ્ચે લગભગ ત્રણ કલાક સુધી બેઠક થઈ, ત્યાર પછી બાર મિનિટની એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ થઈ. આ પછી ટ્રમ્પ અને પુતિન એન્કરેજથી રવાના થઈ ગયા. પણ આ બાર બાર મિનિટ અને ત્રણ કલાકની અંદર જે થયું એ શું હતું એની કોઈ નક્કર માહિતી સામે ન આવી.
મીટિંગમાં શું થયું એ ચર્ચાનો વિષય છે. તો અલાસ્કામાં મુલાકાત પર ટ્રમ્પે એવું કહ્યું કે યુક્રેન યુદ્ધ પર કોઈ નક્કર સમજૂતી નથી, પણ મોટી પ્રગતિનો દાવો એમણે કર્યો છે. એમણે એવું પણ કહ્યું છે કે જ્યાં સુધી આ મુદ્દે વાત ફાઇનલ નહીં થાય ત્યાં સુધી કોઈ જ ડીલ નહીં થાય. પુતિને પણ આ મુલાકાતને રચનાત્મક અને સન્માનજનક વાતાવરણમાં થયેલી વાતચીત ગણાવી છે. આ સિવાયનો મહત્વનો મુદ્દો એ રહ્યો કે યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી આ સમિટમાં સામેલ નહોતા કરવામાં આવ્યા એમને, જેનાથી યુક્રેન અને યુરોપીય સહયોગીઓ નારાજ છે. ઝેલેન્સ્કીએ આ વાતને પુતિનની અંગત જીત ગણાવી છે અને કહ્યું છે કે યુક્રેન વિના કોઈ જ નિર્ણય માન્ય નહીં રહે. ટ્રમ્પે વાયદો કર્યો છે કે એ ઝેલેન્સ્કી અને નાટો નેતાઓને ફોન કરીને બેઠકની જાણકારી આપશે. પુતિને યુક્રેન અને યુરોપીય નેતાઓને ચેતવણી આપી છે કે એ જે પ્રગતિ અત્યારે આ વાતચીતની ચાલી રહી છે એમાં સમસ્યાઓ ન ઊભી કરે. એમણે હવે પછી મોસ્કોમાં મુલાકાત કરવાનો પ્રસ્તાવ પણ રાખ્યો છે, જેના પર ટ્રમ્પે હળવાશમાં કહ્યું છે કે એ વિવાદાસ્પદ થઈ શકે છે, પણ આ પ્રસ્તાવ પર વિચાર કરશે. પુતિને એવું પણ કહ્યું છે કે યુદ્ધ ખતમ કરવા માટે સંઘર્ષનું મૂળ કારણ છે એને દૂર કરવું પડશે. એમણે દાવો કર્યો કે જો બે હજાર બાવીસમાં ટ્રમ્પ રાષ્ટ્રપતિ હોત તો કદાચ યુદ્ધ શરૂ જ ન થયું હોત. ટ્રમ્પે પણ કહ્યું કે તે આ યુદ્ધને રોકી શક્યા હોત. બંને નેતાઓએ યુક્રેન સુરક્ષા સુનિશ્ચિત કરવાની વાત કરી, પણ કોઈ નક્કર યોજના હજુ સુધી સામે નથી આવી. સમિટમાં બે મહાશક્તિઓની મુલાકાતનું કોઈ નક્કર પરિણામ ન આવ્યું, પણ પુતિને રેડ કાર્પેટ અને સૈન્ય સ્વાગત સાથે વૈશ્વિક મંચ પર પોતાની એક ધમક દેખાડી દીધી. કેટલાક વિશ્લેષકોનું માનવું છે કે આ પુતિનની જીત છે, જ્યારે ટ્રમ્પ કોઈ પણ ડીલ વિના ખાલી હાથે પાછા ફર્યા છે. પુતિન અને ટ્રમ્પ વચ્ચે આ સાતમી મુલાકાત છે. આના પહેલા ટ્રમ્પના પહેલા કાર્યકાળ એટલે બે હજાર સત્તરથી બે હજાર એકવીસ દરમિયાન વિદેશમાં બંને નેતાઓ છ વખત મળ્યા છે, જેમાં હેમ્બર્ગ એટલે જર્મનીનું હેમ્બર્ગ છે, દાનાંગ વિયેતનામનું, હેલસિંકી ફિનલેન્ડનું, બ્યુનસ આયર્સ આર્જેન્ટિનાનું અને ઓસાકા જાપાન જેવા સ્થળો પર આ બંને વૈશ્વિક નેતાઓએ મુલાકાત કરી છે. અલાસ્કામાં કોઈ ખાસ ડીલ તો નથી થઈ, પણ આમ છતાંય ટ્રમ્પે સમિટને દસમાંથી દસ રેટિંગ આપ્યા છે. પહેલા પચાસ દિવસનું અલ્ટિમેટમ આપનારા ટ્રમ્પ હવે એવું કહે છે કે ઉતાવળમાં કોઈ જ નિર્ણય નહીં કરે. એમણે ટેરિફની વાતો પર ઠંડુ પાણી ઢોળી દીધું છે અને કહી રહ્યા છે કે ઝેલેન્સ્કી અને નાટો સાથે વાત કરશે. વિશ્લેષકોનું કહેવું છે કે પુતિનની કડકાઈએ ટ્રમ્પને રણનીતિ બદલવા માટે મજબૂર કર્યા છે. રશિયાની ગણતરી આમ પણ દુનિયાના સૌથી શક્તિશાળી દેશોમાં થાય છે. રશિયાએ એ પણ સ્પષ્ટ કરી દીધું છે કે એ યુક્રેનમાં પોતાની શરતો પર જ શાંતિ ઈચ્છે છે. ટ્રમ્પની ધમકીઓ પછી પણ રશિયાની અર્થવ્યવસ્થા સ્થિર રહી છે અને મોસ્કો સ્ટોક એક્સચેન્જમાં બે પોઈન્ટ સાત ટકાનો વધારો જોવા મળ્યો છે. ટ્રમ્પે આ મહિનાની શરૂઆતમાં જ પુતિન પર યુક્રેન વિરુદ્ધ યુદ્ધ રોકવાનું દબાણ કરવા માટે રશિયા પર આકરા પ્રતિબંધો લગાવવાની ધમકી આપી હતી, પણ પુતિને આમને સામનેની બેઠક માટે સહમત થયા પછી ટ્રમ્પે એ સમય મર્યાદાને ટાળી દીધી છે. હવે આખી દુનિયાની નજર એ વાત પર હતી કે શું ટ્રમ્પ પોતાની કડક ધમકીઓને અમલમાં લાવશે ખરા? પણ રશિયાની તાકાત અને પુતિનની રણનીતિ આગળ ટ્રમ્પની જાણે બધી જ હોશિયારીઓ નીકળી ગઈ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. એટલે બેઠક ભલે ત્રણ કલાક ચાલી, પણ એ ત્રણ કલાકની બેઠકમાં કોઈ જ નક્કર પરિણામ નથી આવ્યું. અને જો આ નક્કર પરિણામ અને જો આ સફળતા નથી, તો પછી ભારત પર સત્યાવીસ તારીખથી જે નવો પચીસ ટકા ટેરિફ લાગુ થવા જઈ રહ્યો છે એમાં કોઈ સુધારા થાય એવી શક્યતાઓ અત્યારે લાગી રહી નથી. કેમ કે ટ્રમ્પે જાહેરાત કરી હતી કે જો આ રશિયા પાસેથી આપણે જે ઓઇલ ખરીદીએ છીએ એના કારણે એ વધારાનો ટેરિફ લગાવવાનું છે, પણ રશિયા સાથેની બેઠકમાં ટ્રમ્પે કોઈ જ વાતચીત એવી નથી કરી કે જેનાથી બંને વચ્ચેનું યુદ્ધ છે એ રોકાઈ જાય. હવે નજર એ રહેશે કે બંનેની નેક્સ્ટ મીટિંગ ક્યાં થાય છે, યુક્રેન સાથે ટ્રમ્પની શું વાતચીત થાય છે એના પર નજર રહેશે. તમે શું માની રહ્યા છો આ વૈશ્વિક મુદ્દાઓ પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.